અન્ય સમાચારો તરફ નજર કરીએ તો રાજકોટના કેકેવી અંડરપાસ પાસે પાણી ભરાઈ ગયા છે. અંડરપાસના છેડા પર પાણી ભરાઈ ગયા. 150 ફૂટ રિંગ રોડ પર નદી જેવા દ્રશ્યો સર્જાયેલા જોવા મળી રહ્યા છે. રાજકોટના કેકેવી અંડરપાસ પાસે પાણી ભરાયેલા છે. બ્રિજના છેડા પર પાણી ભરાવા લાગ્યા છે. 150 ફૂટ રિંગ રોડ પર નદી જેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. સાર્વત્રિક વરસાદ રાજકોટમાં થઈ રહ્યો છે અને આ સ્થિતિ અત્યારે રાજકોટના શહેરી વિસ્તારની જોવા મળી રહી છે કે જ્યાં મુખ્ય જે રસ્તાઓ છે ત્યાં જ નદી જેવા દ્રશ્યો સર્જાયેલા જોવા મળી રહ્યા છે. વાહનો અડધા ડૂબી જાય તેટલા પાણી આ વિસ્તારમાં હાલના સમયે ભરાયેલા જોવા મળી રહ્યા છે અને હજુ પણ વરસાદ જે છે તે ધમધોકાર રાજકોટમાં ચાલુ જ છે. શહેરી વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર, તમામ જગ્યાએ આ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જે ઓવરબ્રિજ છે તેમાં એક બસ પણ આપ જોઈ રહ્યા છો જે ત્યાં જ ઊભી રહી ગઈ છે, કારણ કે એટલું બધું પાણી અહીં ભરાયેલું છે કે બસને આ પાણીમાંથી નીકાળવી હિતાવહ ન લાગી ચાલકને, તેના માટે બસ ત્યાં જ ઊભી રાખવામાં આવી હતી.
રાજકોટમાં સિઝનમાં આ પ્રકારનો વરસાદ ક્યારેય વરસ્યો નથી. 4 ઇંચ જેટલો સિઝનની અંદર પ્રથમ વખત વરસાદ વરસતા રાજકોટનો 150 ફૂટ રિંગ રોડ જે છે તે પાણી પાણી થયો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે કેકેવી અંડરપાસ પાસેના છે કે જ્યાં પાણી ભરાતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીમાં ફસાયા છે. તો એક તરફ જે કેકેવી અંડરપાસનો જે બ્રિજનો છેડો છે તેમની અંદર પણ પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે. ડીપી દેસાઈ મનપા કમિશનર સાથે પણ Sandesh News દ્વારા વાતચીત કરવામાં આવી. તેમણે પણ કહ્યું કે સવારથી જ વરસાદ વરસતા અનેક જગ્યાએ પાણી જે છે તે ભરાયા છે અને તેમના જ કારણે અત્યારે લોકો જે છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે બાળકો જે છે તે પણ આ વરસાદની મોજ માણતા દ્રશ્યો અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. એમ્બ્યુલન્સ પણ અહીંયા પાણીની અંદરથી મુશ્કેલીનો સામનો કરીને બહાર નીકળી રહી છે. શહેરના 150 ફૂટ રિંગ રોડના કેકેવી અંડરપાસ પાસેના દ્રશ્યો છે કે જ્યાં સામાન્ય વરસાદમાં પાણી પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે રામાપીર ચોકડી છે, મવડી ચોકડી છે સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વહેલી સવારથી વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને વરસાદ જે છે તે થમવાનું નામ નથી લેતો. અનેક જગ્યાએ પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.
તો 150 ફૂટ રિંગ રોડ પર નદી જેવા દ્રશ્યો હાલ સર્જાયેલા જોવા મળી રહ્યા છે અને અનેક વાહનો જે છે ત્યાં પાણીમાં ફસાયેલા અને કેટલાક વાહનો બંધ પડેલા હાલ જોવા મળી રહ્યા છે.
રાજકોટમાં વહેલી સવારથી વરસાદ ધોધમાર વરસી રહ્યો છે અને અત્યારે હું દ્રશ્યો આપને જે બતાવી રહ્યો છું તે અત્યારે મહિલા અંડરપાસના છે કે જે કાલાવડ રોડથી પસાર થાય છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે મહિલા અંડરપાસની અંદર કમર સુધીના પાણી જે છે તે જોવા મળી રહ્યા છે. અનેક બીઆરટીએસની જે બસો જે છે તે પણ બંધ પડી છે. 5થી વધારે બસો અંડરપાસની અંદર ફસાય છે, જેમના કારણે અત્યારે વાહન વ્યવહાર જે છે તે પણ ખોરવાયો છે. ફાયર વિભાગ દ્વારા અત્યારે તાત્કાલિક આ અંડરપાસની અંદરથી પાણી બહાર કાઢવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. અત્યારે 5 જેટલી બસો આ અંડરબ્રિજની અંદર અત્યારે ફસાઈ હોવાનું સામે આવી રહ્યું છે અને વાહન વ્યવહાર તમામ જે છે તે અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. આ મહિલા અંડરપાસ એટલે કે રાજકોટનો મુખ્ય અંડરપાસ કહેવાય. અહીંયાથી 20થી પણ વધુ રસ્તા જે છે તેમને જોડતો આ અંડરપાસ અત્યારે છે. અત્યારે ફાયર વિભાગની ટીમ પહોંચી છે અને તેમના દ્વારા અત્યારે આ જે પાણી જે છે તેમનો નિકાલ કરવાની કામગીરી હવે શરૂ કરવામાં આવી છે. વહેલી સવારથી ધોધમાર વરસાદ જે છે તે વરસતા આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે સિટી બસની અંદર અનેક મુસાફરો જે છે તેઓ પણ ફસાયા છે, પરંતુ ત્યાં સુધી પહોંચાય તેવી પરિસ્થિતિ નથી. Sandesh News દ્વારા અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપને બતાવી રહ્યો છું. અત્યારે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે કે આ મહિલા અંડરબ્રિજ અને મારા કમર સુધીના પાણી અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. 4 ઇંચ જેટલો વરસાદ જે છે તે રાજકોટમાં અત્યાર સુધી વરસી ચૂક્યો છે અને તેમના કારણે શહેર જે છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે લલુડી હોકડી હોય કે પોપટપરાનું લાલુ હોય અથવા તો મહિલા અંડરપાસ હોય, તમામ જગ્યાએ આ પ્રકારના રસ્તાઓ બંધ થતાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સાથે સાથે જે પ્રમાણે અત્યારે મહિલા અંડરપાસમાં પાણી ભરાયા છે તો અનેક રૂટ ડાયવર્ટ પણ કરવામાં આવ્યા છે. કોર્પોરેશનની ફાયર વિભાગ દ્વારા અત્યારે પાણીનો નિકાલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. 5 જેટલી બીઆરટીએસની બસો પણ અહીંયા ફસાઈ ચૂકી છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સુરવૈયા, Sandesh News, રાજકોટ.
તો રાજકોટની ગ્રાઉન્ડ રિયાલિટી છે કે જ્યાં શહેરી વિસ્તારમાં જે અંડરપાસ આવેલા છે ત્યાં તો પાણી ભરાયા જ છે, પરંતુ મુખ્ય રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ ગયેલા એવા જોવા મળી રહ્યા છે કે વાહનો અડધા ડૂબી જાય તે પ્રકારની સ્થિતિ અહીંયા મુખ્ય રસ્તાઓ પર જોવા મળી રહી છે. તો બીજી તરફ જે લોકમેળો હજી થોડા સમય પહેલા જ ખુલ્લો મૂકવામાં આવ્યો લોકો માટે, તે લોકમેળામાં બેટ જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. અમારા સંવાદદાતાએ ત્યાં પણ પહોંચીને ગ્રાઉન્ડ રિયાલિટી બતાવી હતી.
રાજકોટના જન્માષ્ટમીના લોકમેળાને વરસાદનું વિઘ્ન જે છે તે જોવા મળી રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા જાણે કે નદી અને તળાવ જેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. રાજકોટના લોકમેળાની અંદર આજે સાતમનો તહેવાર છે. અહીંયા હૈયે હૈયું દળાય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે, પરંતુ રાજકોટ શહેરમાં જ વહેલી સવારથી જે વરસાદ ચાલુ થયો છે તેમના કારણે હવે આ લોકમેળો કદાચ ન ચાલુ થઈ શકે તેવી પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે, કારણ કે લોકમેળાની અંદર ઘૂંટણસમા પાણી જે છે તે જોવા મળી રહ્યા છે. પ્રથમ વખત રાજકોટમાં સિઝનનો એટલો વરસાદ વરસ્યો કે રાજકોટ શહેરને પાણી પાણી કરી દીધું છે. અત્યારે અહીંયા જે ખાણીપીણીના સ્ટોલ છે, રાઇડ સંચાલકો છે, તેમ તમામ લોકોને અત્યારે મુશ્કેલીઓનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. રાઇડ સંચાલકો જે છે તેમને પણ પરવાનગી આપી હોવા છતાં પણ હવે મેળો શરૂ ન થાય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. જે અહીંયા ખાણીપીણીના સ્ટોલ છે તેની અંદર પણ પાણી જે છે તે ફરી વળ્યા છે. તેમનો જે સામાન જે છે તેમને પણ મોટા પ્રમાણની અંદર નુકસાન જે છે તે જોવા મળી રહ્યું છે. આ જન્માષ્ટમીનો લોકમેળો જે છે તે હવે કઈ પ્રકારે શરૂ થશે તે પણ એક પ્રશ્નાર્થ છે, કારણ કે અત્યારે જે અહીંયા આઈસ્ક્રીમના સ્ટોલ હોય, ખાણીપીણીના સ્ટોલ હોય, તે તમામ સ્ટોલની અંદર અત્યારે પાણી ફરી વળતા મુશ્કેલીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. તો મોટા પ્રમાણમાં નુકસાન જે છે તે પણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. તમામ જે સિસ્ટમો જે છે તેમને પણ મોટા પ્રમાણમાં રાજકોટના લોકમેળાની અંદર નુકસાન જે છે તે જોવા મળી રહ્યું છે. જે અત્યારે લોકમેળો એટલે કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો આ લોકમેળો છે અને ત્યાં આ પ્રકારનો વરસાદી વિઘ્ન જે છે તે હવે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે વરસાદી માહોલના કારણે જાણે કે આખો જે ગ્રાઉન્ડ જે છે મેળાનું તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે અને તેમના જ કારણે અત્યારે વરસાદના માહોલના કારણે આ પ્રકારની જન્માષ્ટમીના લોકમેળાની અંદર માહોલ જે છે તે સર્જાયો છે. અહીંયા ઘણા લોકો છે, સ્ટોલ ધારકો, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહી રહ્યા છે તેઓ, ક્યાં કહેંગે, ક્યાં સ્થિતિ હે આજા ઇધર. અહીંયા જે લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા કેમેરા પર્સનને કહીશ કે અહીંયાના પણ દ્રશ્યો બતાવે કે જે ખાણીપીણીની વસ્તુઓ જે છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે. મોટા પ્રમાણમાં મેળાની અંદર નુકસાન જે છે તે સ્ટોલ ધારકોને અત્યારે થયું હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. આ જે ખીચું અને મકાઈ તેમજ જે ફ્રેન્ચ જે બટેકાની વેફર્સ હોય છે, ચણા હોય છે, તેમનો આ સ્ટોલ છે. સ્ટીમ ઢોકળાનો આ સ્ટોલ છે. તેમની અંદર મોટા પ્રમાણમાં નુકસાન જે છે તે જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યારે આ સ્ટોલની અંદર પાણી જે છે તે ફરી વળ્યા છે. તમામ વસ્તુઓ પાણીની અંદર ગરકાવ થઈ ગયેલી અત્યારે જોવા મળી રહી છે, કારણ કે વહેલી સવારથી વરસાદ જે છે તે રોકાવાનું નામ નથી લઈ રહ્યો અને તેમના જ કારણે આ પ્રકારની સ્થિતિ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. અહીંયા ઘણા લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહી રહ્યા છે સ્ટોલ ધારકો જે છે? આઈસ્ક્રીમના સ્ટોલ જે છે તે હવે ખાલી કરવાની ફરજ પડી રહી છે, તેઓ પણ અત્યારે ખાલી કરી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું.
શું કહેશો, ક્યાં કહેંગે આપ, પાણી ઇતના અભી हाँ,
बारिश से बुरे हाल है और कहा के हैं। बारिश से बहुत बुरे हाल है राहुल।
अभी जो खाने पीने के स्टॉल है उसके हाल भी बहुत खराब दिख रहे हैं।
और का नहीं, बात तो दिखाई रहे तो आपको दिख रहे।
कितना पानी है इधर, नुकसान कितना हो रखा है?
बहुत ज्यादा। नुकसान की तो पूछा नहीं, मेरे सेठी का देख रहे हैं आप, फिर से देखिए किस तरीके से हालात से उड़ रहे हैं।
અત્યારે આ ફ્રીજ જે છે તે અત્યારે પાણીની અંદર તરી રહ્યા છે. આ જે બોટલો જે છે દૂધ પાકની તેઓ પણ અત્યારે અહીંયા તરી રહી છે. બેન, શું કહેશો, અત્યારે શું પરિસ્થિતિ છે, શું કહેશો, શું પરિસ્થિતિ?
આ જો પાણી ભરાઈ ગયું, સવારથી અમે હેરાન છીએ. એક રૂપિયાનો વેપાર નથી થયો આમાં. પાણી પાણી જ છે, કોઈ રસ્તો નથી, નિકાલ નથી. અમારે કેટલું માલનું નુકસાન થઈ ગયું છે અત્યારે. અમે આટલા હેરાન છે સવારના 7 વાગ્યાના.
આ ફ્રીજ પણ પાણીમાં તરી રહ્યા છે.
ફ્રીજ પાણીમાં તરી ગયા, બોટ તણાઈ ગયા, બોટલું બધું અમારું તણાઈ ગયું. અમારું કેટલો નુકસાન થયો છે આમાં.
અત્યારે અહીંયા આ લોકમેળાના દ્રશ્યો છે કે જ્યાં લોકોને જે અત્યારે જે ધંધો વેપાર કરવા માટે આવ્યા હતા તેમને સૌથી મોટા પ્રમાણમાં નુકસાન જે છે તે જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.
તો એક તરફ રાજકોટના લોકમેળામાં જાણે ગ્રહણ લાગ્યું છે, કારણ કે યાંત્રિક રાઇડની પરમિશન નહોતી અને તેના વગર જ હવે જ્યારે લોકમેળો ખુલ્લો મુકાયો છે ત્યારે પાણીનું ગ્રહણ અહીંયા લોકમેળાને લાગ્યું છે. બીજી તરફ જે બીઆરટીએસ રૂટ હોય છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે, એટલે કે બીઆરટીએસ જે જવાનો જે રસ્તો હોય છે ત્યાં પણ પાણી ભરાઈ જતા પારાવાર મુશ્કેલીનો સામનો હાલ રાજકોટવાસીઓ કરી રહ્યા છે. રૈયા ટેલિફોન એક્સચેન્જ પાસે પણ પાણી ભરાઈ ગયા, વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી. બીઆરટીએસ ટ્રેકમાં પણ પાણી ભરાયા છે, અનેક દુકાનો આગળ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
રાજકોટમાં વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસ્યા, પરંતુ રાજકોટની પ્રી મોન્સૂનની કામગીરીના અનેક સવાલો ઊભા કર્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ઘૂંટણ સમા પાણીની અંદર અત્યારે હું ઊભો છું. આ વિકાસશીલ રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે આ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે, કારણ કે જે પ્રકારે આ બીઆરટીએસ રૂટની અંદર નદી જેવા દ્રશ્યો, તળાવ ભરાયું હોય જાણે કે તેવા દ્રશ્યો અત્યારે અહીંયા જોવા પડી રહ્યા છે. બીઆરટીએસના રૂટ અત્યારે બંધ કરવાની ફરજ પડે તેવી પરિસ્થિતિ રાજકોટની અંદર. માત્ર 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને તેમને કરી નાખી છે પ્રી મોન્સૂનની કામગીરીને અનેક સવાલો ઊભા કરતા આ રાજકોટના પાણી ભરાયેલા બીઆરટીએસ રૂટના દ્રશ્યો છે કે જ્યાં આ જ પ્રકારની પરિસ્થિતિ તમામ બીઆરટીએસ રૂટ જે છે ત્યાં અત્યારે જોવા મળી રહી છે. આ નાના મવા પાસે જે બીઆરટીએસનો રૂટ આવેલો છે આ ત્યાંના દ્રશ્યો છે કે જે લોકો પણ અત્યારે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, તેમને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયાના પણ હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ. આ જે નાના મવાથી નીચે ઉતરતા આ બ્રિજના દ્રશ્યો છે કે જ્યાં પણ પાણી જે છે તે અત્યારે ભરાવા લાગ્યું છે, એટલે કે હવે રસ્તા ઉપરથી પાણી તો અત્યારે ભરાઈ જ રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા જે બ્રિજ આવેલો છે તે બ્રિજ ઉપર પણ પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. બીઆરટીએસની અંદર અત્યારે આ રિક્ષા જે છે તે બીઆરટીએસ રૂટની અંદરથી પસાર થઈ રહી હતી અને તેમને પણ હવે બહાર કાઢવી પડે, તેમાં પણ 4થી 5 લોકોની જરૂરિયાત પડી રહી છે. આ પ્રકારનો વરસાદ વહેલી સવારથી રાજકોટમાં જોવા મળી રહ્યો છે ને તેમના કારણે અનેક વાહનો ફસાયા છે, તો અનેક વાહનો બંધ પડ્યાની ફરિયાદ જોવા મળી રહી છે. આપને ફરી એક વખત હું કેમેરા પર્સન માધવને કહીશ કે તેઓ દ્રશ્ય બતાવે. આ એ વિકાસશીલ આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે રાજકોટના, કે જે બ્રિજની અંદર, એટલે કે જે બ્રિજ ઉપર હોય છે એક લેવલ, તેમને ત્યાં પણ પાણી જોવા મળી રહ્યું છે. શું કહેશો, પાણી અત્યારે તમામ જગ્યાએ જોવા મળી રહ્યું છે, કેટલી મુશ્કેલી?
બિગ બજાર ને કેટકી હોલ ચાક કે બહુ પાણી ભરાયેલું છે, માંડ માંડ ગાડી કાઢી શકીએ એમ છે.
કેટલી મુશ્કેલી?
બહુ મુશ્કેલી વેઠવી પડે, કોઈ આયોજન નથી.
કોઈ આયોજન ન હોવાનું પણ લોકો જે અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેઓ કહી રહ્યા છે, કારણ કે સામાન્ય વરસાદની અંદર માત્ર ને માત્ર ઘૂંટણસમા પાણી જે છે તે રૈયા રોડ ઉપર ભરાઈ રહ્યા છે. 150 ફૂટ રિંગ રોડના આ દ્રશ્યો છે કે જ્યાં નાના મવા પાસે અત્યારે બીઆરટીએસ રૂટ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. પરંતુ સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે નાના મવા અંડરબ્રિજ કે જે બ્રિજ ઉપરથી લોકો પસાર થતા હોય છે તે બ્રિજ ઉપર પણ પાણી જે છે તે ફરી વળ્યા છે. એટલે વિકાસશીલ રાજકોટના આ દ્રશ્યો છતાં કરે છે કે જે પાણી અત્યારે ભરાયું છે અને પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ. જાઉં છું.